જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે અને આ ઘટનાના સંદર્ભમાં કથાકાર મોરારી બાપુનું મોટું નિવેદન સામે આવ્યું છે. ત્રણ ગુજરાતીઓએ પણ આ ઘટનામાં જીવ ગુમાવ્યો છે. કેટલાક ગુજરાતના લોકો છે તે મોરારી બાપુની કથા સાંભળવા માટે સ્પેશિયલ જમ્મુ કાશ્મીર ગયા હતા. તેઓ પહેલગામમાં હતા અને આ દરમિયાન ગઈકાલે બપોરની આસપાસ આ ભયાવહ હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે મોરારી બાપુ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. સમગ્ર દેશને હચમચાવનારી ઘટના જમ્મુ કાશ્મીરમાંથી સામે આવી છે. ગઈકાલે બપોરે ત્રણ વાગ્યાની આસપાસ જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં આતંકવાદીઓ દ્વારા હુમલાની ઘટનાને અંજામ આપ્યો છે અને આ હુમલો આ વખતે પ્રવાસીઓ ઉપર કરવામાં આવ્યો છે, જેમાં છવ્વીસ જેટલા પ્રવાસીઓના મૃત્યુ નિપજ્યા છે અને ઓગણત્રીસથી વધારે પ્રવાસીઓને ઈજાઓ પહોંચી છે. હાલ ઈજાગ્રસ્તો છે તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. હાલ જમ્મુ કાશ્મીર છે તે એલર્ટ ઉપર મૂકવામાં આવ્યું છે. સંવેદનશીલ વિસ્તારોમાં સુરક્ષા દળોનો જળ બે લાખ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને જે આતંકવાદીઓ દ્વારા કાયરતાપૂર્વક આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તે મામલે દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અલગ અલગ જગ્યાએ વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે. તે વચ્ચે કથાકાર મોરારી બાપુનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બનેલી ઘટનાને લઈને તેમની કથા ત્યાંથી સો કિલોમીટર દૂર જમ્મુ કાશ્મીરમાં ચાલી રહી હતી, ત્યારે કેટલાક ગુજરાતીઓ તેમજ દેશભરથી જે તેમના ચાહકો છે તે તેમની કથા સાંભળવા માટે સ્પેશિયલ જમ્મુ કાશ્મીર ગયા હતા. ત્યારે આ દુઃખદ ઘટના તેમણે સાંભળી, તેને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો. આપે સાંભળ્યા, આ હતા કથાકાર મોરારી બાપુ. તેમણે આ ઘટનાને વખોડી છે, નિંદા કરી છે અને જે રીતે આતંકવાદીઓ દ્વારા જે કૃત્યને અંજામ આપવામાં આવ્યો છે તે સંદર્ભમાં આતંકવાદીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. ને જે આ ઘટના બની છે તેમાં લશ્કરે તોયબાએ આ હુમલાની જવાબદારી લીધી હોવાની ઘટના, આ ઘટનાના સંદર્ભમાં એક સુરક્ષા દળોની એક ઉચ્ચસ્તરીય બેઠક પણ મળી હતી અને આ બેઠકમાં જમ્મુ કાશ્મીરમાં થયેલા હુમલાની વાત કરીએ તો આ ઇતિહાસનો સૌથી મોટો આતંકી હુમલો માનવામાં આવી રહ્યો છે અને આમાં પ્રવાસીઓને આ વખતે જે નિશાનો ઉપર આતંકવાદીઓ લીધો છે તેને લઈને પણ હવે સુરક્ષા અને શાંતિ માટે જમ્મુ કાશ્મીરમાં એક મોટો સવાલ ઉઠતો દેખાઈ રહ્યો છે અને તેના માટે હવે અલગ અલગ જગ્યાએ વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. આજે જમ્મુ કાશ્મીર બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે. ત્યારે જે પાર્થિવ દેહ, ત્યારે જે છવ્વીસ લોકોના પાર્થિવ દેહ છે તેમને તેમના નિવાસ સ્થાને પણ મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.